જેનાઇટલ એરિયાના હેર રિમૂવ કરવા માટે શું યુઝ કરવું જોઈએ? આ પ્રશ્ન આપણને ખૂબ જ મૂંઝવતો હોય છે અને આ પ્રશ્ન આપણે ડૉક્ટરને પૂછતા શરમાતા હોય છે. તો ત્યાં આપણે કોઈ હેર રિમૂવલ ક્રીમ યુઝ કરવી જોઈએ, વેક્સિંગ યુઝ કરવું જોઈએ, થ્રેડિંગ કરવું જોઈએ કે શેવિંગ કરવું જોઈએ હેર રિમૂવ કરવા માટે? તો સૌપ્રથમ આપણી જેનાઇટલ એરિયાની સ્કિન છે એ ખૂબ જ સેન્સિટિવ હોય છે અને ત્યાંના હેર છે એ આપણા એ પ્રાઇવેટ એરિયાને સેફ રાખવા માટે હોય છે, મતલબ કે કોઈપણ જાતનું ઇન્ફેક્શન ઇઝીલી ના લાગે એના માટે હોય છે. અને જો આપણે hair removal cream, shaving, threading કે વેક્સિંગ કરીએ છીએ તો ત્યાં આપણને હર્પીસ થવાના ચાન્સીસ વધી જાય છે, દાદર થવાના ચાન્સીસ વધી જાય છે અને કોઈપણ જાતનું ઇન્ફેક્શન ઇઝીલી લાગવાના ચાન્સ વધી જાય છે. તેથી આપણે ઉપરનું કોઈપણ પ્રોડક્ટ યુઝ કર્યા સિવાય આપણે ત્યાં ટ્રીમિંગ કરવું જોઈએ કે સીઝરથી હેર કટ કરવા જોઈએ, કેમ કે એનાથી આપણા હેર બડ્સ છે એ રિમૂવ નહીં થાય અને કોઈપણ જાતનું ઇન્ફેક્શન આપણને ઇઝીલી ના લાગી શકે. મેક શ્યોર કે તમે તમારા પ્રાઇવેટ એરિયાને એકદમ હાઇજીન રાખો છો, ત્યાં સ્વચ્છતા રાખો છો અને જ્યારે તમે વોશરૂમ કરવા જાઓ છો ત્યારે તમારા પ્રાઇવેટ પાર્ટને તમે ટેપ વોટરથી સાફ કરો છો.